નવરાત્રિના 9 દિવસોમાં સૌ બધાને પ્રશ્ન હોય છે કે માતાજીની ઉપાસના તો કરવી છે, આપણે કુળદેવી માતાના અલગ અલગ મંત્ર જાપ તો કરીએ છીએ, ગરબા રમીને પણ ગુજરાતીઓ પોતાની માતાજીની ઉપાસના કરે છે, માતાજીના ગરબાની પ્રદક્ષિણા કરે છે. પણ સાથે સાથે આપણે એ પણ જાણવું જોઈએ કે આપણી કુળદેવી માતા છે, 9 દિવસની આપણે ઉપાસના કરશું તો એમાં ઉપાસના કર્યા પછી જ્યારે માતાજીને ભોગ ધરાવવાનો આવે, માતાજીને નૈવેદ્ય અર્પણ કરવાનું આવે, ત્યારે આપણે શું અર્પણ કરીએ? એ પ્રશ્નના સમાધાનમાં અમે સમાધાન લઈને આવ્યા છીએ કે શું અર્પણ કરવું જોઈએ. આ વખતે નવરાત્રિ 9 દિવસની જગ્યાએ 10 દિવસની છે. 22 તારીખથી પ્રારંભ થશે અને 1 તારીખ સુધી આપણે 10 દિવસ માતાજીની ઉપાસના કરી શકશું. ખૂબ જ અદ્ભુત લાભ પ્રાપ્ત થયો છે. માતાજીની કૃપા આપણા ઉપર વરસે, સારા એવા આરોગ્યની પ્રાપ્તિ થાય, સારા ધન, લક્ષ્મી, વૈભવ, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય એ માટે આ સુંદર મજાનો એક પ્રયોગ કરવામાં આવે છે. 9 નોરતા હોય, તિથિ પ્રમાણે 9 નોરતા હોય, પણ દિવસ આ વખતે 10 છે. એટલે પ્રથમ નોરતું એટલે પ્રથમ દિવસે માતાજી શૈલપુત્રી, નવદુર્ગાના 9 રૂપમાં પ્રથમ રૂપ છે શૈલપુત્રીનું, પ્રથમમ શૈલપુત્રી, કે પહેલા દિવસે શૈલપુત્રી માતાજી હોય એટલે આપણી કુળદેવી ભલે અલગ અલગ હોય પણ એનું એ દિવસનું રૂપ શૈલપુત્રી માતાનું હોય છે. એ દિવસે શૈલપુત્રી માતાની પૂજા કરી, ઉપાસના કરી અને નૈવેદ્યમાં ગાયનું ચોખ્ખું ઘી માતાજીને અર્પણ કરવામાં આવે તો માતાજી આપણને સારા એવા આરોગ્યની પ્રાપ્તિ થાય છે. એટલે જે વ્યક્તિ ઝાઝું બીમાર પડતું હોય, તમારા ઘરમાં કોઈ વ્યક્તિ વધારે પડતું બીમાર પડતું હોય તો એ વ્યક્તિ દ્વારા માતાજીને ગાયનું ચોખ્ખું ઘી અર્પણ કરવામાં આવે, અવશ્ય એને સારા આરોગ્ય. એટલે કે બીજું નોરતું એ માતાજી બ્રહ્મચારિણીનું દિવસ છે. એ દિવસે માતા બ્રહ્મચારિણીની ઉપાસના કરવામાં આવે છે, પૂજા કરવામાં આવે છે. આપના જે કુળદેવી માતા છે એ બ્રહ્મચારિણીના રૂપમાં હોય છે. એ બ્રહ્મચારી માતાને ઉપાસના કરી, પૂજા અર્ચના કરી, નૈવેદ્યમાં સાકરનો ભોગ લગાવવામાં આવે છે. સાકરનો ભોગ લગાવીએ તો જેના એનાથી આપણને શું પ્રાપ્ત થાય? તો ધન, ઐશ્વર્ય અને વૈભવની પ્રાપ્તિ સાકરના ભોગ અર્પણ કરવાથી અવશ્ય પ્રાપ્ત થાય છે. નવરાત્રિનો ત્રીજો દિવસ એટલે કે ત્રીજું નોરતું માતાજી ચંદ્રઘંટાના સ્વરૂપમાં હોય છે. ચંદ્રઘંટા સ્વરૂપની પૂજા થાય છે. પ્રાતકાલથી ઉઠી ભગવાનની પૂજા અર્ચના કરી, સેવા પૂજા કરી તમારે કુળદેવી માતાને તમે ગાયનું ચોખ્ખું દૂધ માતાજીને અર્પણ કરી શકો છો અને દૂધ અર્પણ કરવાથી માતાજી વરદાન આપે કે ચિરાયુની પ્રાપ્તિ થાય, લાંબુ આયુષ્ય જેને પ્રાપ્ત કરવું હોય ત્રીજા દિવસે માતાજીને દૂધનો ભોગ અર્પણ કરી શકે છે. નવરાત્રિનું ચોથું નોરતું એટલે કે ચોથો દિવસ, એ ચોથા દિવસે માતા કુષ્માંડાના રૂપમાં હોય છે. આપની કુળદેવીની પ્રાતકાલે જાગી સેવા પૂજા કરી માતાજીને માલપુવાનું નૈવેદ્ય અર્પણ કરવાનું આવે છે. ચોથા દિવસે માતાજી માલપુવા આરોગ્ય અને જેને જીવનમાં મનોબળ ઓછું છે, આત્મવિશ્વાસ ઓછો છે, તો અવશ્ય ચોથા દિવસે તમારી કુળદેવી માતાને માલપુવાનું નૈવેદ્ય બનાવી અર્પણ કરો. માતાજી પ્રસન્ન થશે, સારા મનોબળની પ્રાપ્તિ કરી સારો આત્મવિશ્વાસ તમને આપશે. નવરાત્રિનું પાંચમું નોરતું એટલે પાંચમા દિવસે તમારા કુળદેવી માતા નવદુર્ગા માના પાંચમા માતાજી સ્કંદ માતા, સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. સ્કંદ માતાના સ્વરૂપમાં આપણી કુળદેવી હોય તો જેને કરિયરમાં ગ્રોથ જોઈ છે, જેને સારા એવા સુખની પ્રાપ્તિ કરવી છે, એને પાંચમા દિવસે માતા સ્કંદ માતાને કેળાનો ભોગ, કદલી ફલ જેને કહેવામાં આવે છે, કેળાનો ભોગ માતાજીને અર્પણ કરવો જોઈએ. નવરાત્રિનો છઠ્ઠો દિવસ એટલે છઠ્ઠું નોરતું. આ છઠ્ઠા નોરતે માતાજીની વિશેષ પ્રકારે પૂજા કરવામાં આવે છે. જે બહેનોને, જે સ્ત્રીઓને નેચરલ બ્યુટી એટલે સૌંદર્યની પ્રાપ્તિ કરવી છે, એને છઠ્ઠા દિવસે તમારા કુળદેવી માતાને મધનો ભોગ અર્પણ કરો. એટલે મધ લાવી માતાજીને અર્પણ કરો, જેનાથી સૌંદર્યની પ્રાપ્તિ થશે. તેમજ ઘરમાં જેને નકારાત્મકતા, નેગેટિવ એનર્જી જેના ઘરમાં હોય એ દૂર કરવા માટે પણ છઠ્ઠા દિવસે માતાજીને મધનો ભોગ અર્પણ કરવો. સાતમો દિવસ એટલે સાતમું નોરતું. આ સાતમા નોરતે માતાજી કાલરાત્રિના રૂપમાં હોય છે. કાલરાત્રિના રૂપમાં અવશ્ય કુળદેવી હોય. એ દિવસે ગોળથી બનાવેલી કોઈ પણ વસ્તુ અથવા ગોળ અર્પણ કરીએ કે ગોળમાંથી બનાવેલી કોઈ વસ્તુ માતાજીને અર્પણ કરીએ તો રોગ અને શોકમાંથી મુક્ત થવાય છે. તેમજ પરિવારના સ્વાસ્થ્ય માટે પણ આ માતાજીને અર્પણ કરવું જોઈએ. આઠમો દિવસ એટલે આઠમું નોરતું. આ દિવસે માતાજીનું કયું રૂપ હોય છે? તો મહાગૌરી. આઠમા દિવસે માતાજી મહાગૌરીના રૂપમાં હોય છે. એ દિવસે માતાજીની પૂજા અર્ચના કરી એના ભોગમાં નાળિયેરનો ભોગ લગાવવામાં આવે છે. એટલે આપણે ગુજરાતીઓ જે શ્રીફળ વધેરીએ, માતાજીને એ દિવસે શ્રીફળ વધેરવાનું, જે કરવાથી માણસની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થાય, સારા એવા સુખ શાંતિ સમૃદ્ધિની પ્રાપ્તિ આ ભોગ અર્પણ કરવાથી અવશ્ય. નવમો દિવસ એટલે નવમું નોરતું, જેને અંતિમ નોરતું કહેવામાં આવે છે. આ છેલ્લા દિવસે માતાજી આપણી કુળદેવી સિદ્ધિદાત્રીના રૂપમાં હોય છે. સિદ્ધિદાત્રી એટલે આપણને કોઈ પણ પ્રકારની સિદ્ધિ જોતી હોય તો એ માતાજી આપણને અવશ્ય પ્રાપ્ત કરાવે. તો સિદ્ધિદાત્રીના દિવસે આપણે ઘરે માતાજીને ખીર બનાવીને અર્પણ કરીએ તો માતાજી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાપ્તિ કરાવે છે. આ પ્રમાણે 9 દિવસના અલગ અલગ 9 ભોગો બતાવ્યા છે, જે માતાજીને ભોગ અર્પણ કરવા સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાપ્ત કરાવી. ત્યારબાદ વિશેષ પ્રકારનો એક પ્રયોગ તમને બતાવું છું કે આ નવમા દિવસે અવશ્ય બને તો તમે તમારા ઘરે 9 કુંવારિકાને, એટલે જે 10 વર્ષથી નાની બાળકી હોય એને તમે એમના ઘરે બોલાવી પાદ્ય પૂજા એટલે પગ ધોઈ ચાંદલો ચોખા કરી એને તમારા શક્તિ પ્રમાણે ભોજન અર્પણ કરો, કંઈક એમને પણ જમાડો. ત્યારબાદ યથાશક્તિ કંઈક એમને શૃંગાર અર્પણ કરવાનું, કે જે શૃંગાર આવે જેનાથી શૃંગાર કરી શકે એવા પદાર્થો તમે 9 કુંવારિકાને અર્પણ કરો. એ માતાજીના જ રૂપમાં છે. આ પ્રયોગ કરવાથી અવશ્ય માતાજી પ્રસન્ન થશે. તમારા કુળદેવી તમને યશ, વૈભવ, ધન, વિદ્યા, બુદ્ધિ વગેરે પ્રાપ્ત કરાવી તમને જીવનમાં સુખી બનાવશે. નવરાત્રિનો 10મો દિવસ એટલે કે દશેરા, અધર્મની સામે ધર્મનો વિજય થયો. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભગવાન રામ દશેરાના દિવસે રાવણનો વધ કરે છે. એ દિવસે દશેરાનો દિવસ છે, વિશેષ પ્રકારે માતાજીનો યજ્ઞ કરવા માટે પ્રસિદ્ધ છે. એટલે 9 દિવસ આપણે ઉપાસના કરી, કોઈ મંત્ર કર્યો, કોઈ અનુષ્ઠાન કર્યું, તો 10મે દિવસે તેનો હોમ કરવામાં આવે. ઘણા બધા શહેરોમાં ઘણી બધી જગ્યાએ કોઈ સોસાયટી હોય, કોઈ નાનું ગામ હોય, કોઈ માતાજીના મંદિરો હોય, અથવા તો કોઈ જ્યાં જનસમૂહ રહેતો હોય, જેને માતાજી ઉપર શ્રદ્ધા હોય, એ બધા પોતાના સોસાયટીમાં, રેસિડેન્ટલ એરિયામાં તેમજ પોતાના ઘરે ચંડીપાઠનો હોમ કરાવે છે, યજ્ઞ કરે છે. પવિત્ર વિદ્વાન બ્રાહ્મણોને બોલાવે, યજ્ઞ કર્મ કરાવે છે. તો આ દિવસે યજ્ઞ કર્મ કરવો જોઈએ, જેનાથી આ વાયુમંડળ તો શુદ્ધ બને, સાથે સાથે માતાજી આપણા પર પ્રસન્ન થાય, સારા એવા આશીર્વાદ આપે અને જે આપણા હૃદયમાં ભાવના હોય, જે આપણા મનમાં મનોકામના હોય, એ પ્રકારની મનોકામના પૂર્ણ કરે છે. જેમ કે જેના લગ્ન ન થતા હોય, જેને આર્થિક તંગી હોય, જે ગરીબ હોય, જેને પૈસા ન હોય, જેને આર્થિક પરિસ્થિતિ સારી નથી, જેને માનસિક સ્થિતિ સારી નથી, જેને વધારે સ્ટ્રેસમાં હોય, જે વધારે મનથી દુર્બળ હોય, શારીરિક રીતે દુર્બળ હોય, એ બધા 10મા દિવસે માતાજીની ઉપાસના કરે, યજ્ઞ કર્મ કરે. યજ્ઞની વધુ જાણકારી માટે નીચે આપેલા નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. બધા માતાજી તમારા ઉપર આશીર્વાદ વરસાવે, તમારા કુળદેવી તમારા ઉપર રાજી રહે, માતાજી સુખ શાંતિ સમૃદ્ધિ આપે એવા પ્રાર્થના સાથે જય સોમનાથ, જય માતાજી.